નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, જે આપણી આ ચેનલ છે એ ચેનલ પર કાયદાને લગતા અવનવા વીડિયો આપ ખૂબ જ જોઈ રહ્યા છો, એનો લાભ પણ. નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateમાં આપ સૌ જુદા જુદા કાયદાને લગતા મહત્ત્વના વિષયો ઉપર જે વીડિયો બનાવવામાં આવેલા છે એ વીડિયો તમે ખૂબ જ સારા પ્રમાણમાં જુઓ છો અને એનો લાભ ઉઠાવો છો. આપના તરફથી કોમેન્ટ પણ સારી એવી મળે છે. પણ મિત્રો, આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર આપણે એક બીજો વિષય પણ આવરી લીધેલો છે અને એ વિષય એ છે કે જે સાંપ્રત ઘટનાઓ બને છે રોજબરોજની, એની ઉપર એક વિશ્લેષણ પણ આપણે કરતા રહ્યા છીએ. પણ આ ચેનલ ઉપર હવેથી આપણે એક નવી શ્રેણી ચાલુ કરી રહ્યા છીએ કે દરરોજ રાત્રે નવના ટકોરે આપણે મળવાનું છે. એટલે આ શ્રેણીનું નામ આપણે નવના ટકોરે નામ રાખ્યું છે. તો દરરોજ નવના ટકોરે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરીશું કે જે સામાન્ય જનતાને સ્પર્શતા હોય અને એને સીધી રીતે અસર કરતા હોય એવા વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો આજે આ નવના ટકોરેના પ્રથમ એપિસોડમાં આપણે આજે અદાલતોની અંદર જે કેસોનો ભરાવો થયો છે અને એ ભરાવાના કારણે જાહેર જનતાને ન્યાય મળવામાં ખૂબ જ વિલંબ થાય છે એ વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે. એના માટે જવાબદાર કોણ છે એની ઉપર થોડી ચર્ચા કરીશું, એનું સમાધાન શું હોઈ શકે એની ઉપર ચર્ચા કરીશું અને આ કેસોના ભરાવાના લીધે જાહેર જનતાને કેટલી અસર પડે છે એની ચર્ચા પણ આપણે કરીશું મિત્રો. તો આજના એપિસોડની અંદર આપણે થંબનેલની અંદર આપે જોયું હશે કે એના માટે જવાબદાર કોણ, એનું સમસ્યા મોટી છે પણ એનું સમાધાન શું, તારીખ પે તારીખની અંદર અટવાતી જનતા. તો પ્રથમ તો મિત્રો, જાહેર જનતાની વાત પ્રથમ આપણે કરીશું કે આટલી મોટી સંખ્યાની અંદર કેસોનો ભરાવો જે થાય છે અને એની અંદર આજે જ પ્રસિદ્ધ થયેલા એક સમાચાર પત્રની વાત આપણે કરીએ તો ગુજરાતની અદાલતોની અંદર કુલ સોળ લાખ અને બાસઠ હજાર કેસો એ પેન્ડિંગ છે, એટલે કે વિચારાધીન છે, એના નિર્ણય આવવાના બાકી છે. જાહેર જનતા એની રાહ જોઈ રહી છે. અને ફક્ત ગુજરાત હાઈકોર્ટની અંદર એક લાખ બોતેર હજાર કેસો અને નીચલી અદાલતોની અંદર ચૌદ લાખ અને નેવ્યાસી હજાર કેસો એ પેન્ડિંગ છે મિત્રો. તો આ કોર્ટોથી વાસ્તો તો આપણા બધાનો પડેલો હોય છે, એટલે આ વિડીયો જોવો ખૂબ જ અતિ આવશ્યક છે, કારણ કે સીધી રીતે આ જાહેર જનતાને અસર કરે છે મિત્રો. કારણ કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ અને જાહેર જનતા અટવાતી હોય છે. એની અંદર પણ જે જનતાને મુશ્કેલી પડે છે એની ઉપર કોઈ પણ ન્યાયાલય પણ વિચાર કરતું નથી, સરકાર પણ વિચાર કરતી નથી. જે સ્થળ ઉપરની ગ્રાઉન્ડ રિયાલિટી છે, એટલે કે જે જગ્યા પર નીચેના સ્તરે જાહેર જનતા એને ભોગવી રહી છે જે તકલીફો, એની ઉપર નથી ન્યાયાલયનું ધ્યાન કે નથી સરકારનું ધ્યાન. એ ખૂબ જ દુઃખની વાત છે. એનું એક ઉદાહરણ આપું મિત્રો, કે હમણાં જ ફેમિલી કોર્ટોની અંદર જે જુદા જુદા સ્તરે રચના કરવામાં આવી, તો પહેલાં કેવું હતું કે તાલુકા લેવલે આ જે ભરણ પોષણના કેસો હતા એ બધા ચાલતા હતા, પણ હવે ફેમિલી કોર્ટની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા. એના કારણે મિત્રો ફેમિલી કોર્ટની અંદર જે મહિલાઓને જવાનું છે એને પચાસ કિલોમીટરથી માંડી અને સો કિલોમીટરનો ધક્કો ખાવો પડે છે, પણ કોર્ટોનું ધ્યાન એની ઉપર છે નહીં. જેમ પહેલાંના જમાનામાં તુગલકાબાદથી દિલ્હીને દિલ્હીથી તુગલકાબાદ જેમ રાજધાની ફેરફાર થતો હતો, એમ વણ વિચાર્યા પગલાં ન્યાયાલયો તરફથી લેવામાં આવે છે અને પાછું સાહેબોને કશું કહેવાય નહીં, એમને જલ્દી ખોટું લાગી જાય અને ઈગો હટ થાય તો આપણે જેલમાં જવાનો વારો પણ આવે. પણ આ એક વરવી વાસ્તવિકતા છે કે એવી રીતના ફેમિલી કોર્ટોની રચના કરવામાં આવી છે કે સામાન્ય સ્ત્રીઓ ન્યાય મેળવવા માટે એને સો કિલોમીટર સુધીનો ધક્કો ખાવો પડે એમ છે, સિત્તેરથી સો કિલોમીટર. અને જ્યારે એ સ્ત્રી કે એ મહિલા કોર્ટમાં જાય ત્યારે વકીલ સાહેબ હાજર ના હોય, કોઈ સમયે કોઈ સમયે જજ સાહેબ હાજર ના હોય, કોઈ સમયે એમના વકીલશ્રી હાજર ના હોય, કોઈ સમયે સામેવાળાના વકીલશ્રી હાજર ના હોય અને બિચારે સ્ત્રીઓને ધક્કો ખાવો પડે છે. એટલે એ એક જાતની એમને હેરાનગતિ છે અને આવા પ્રસંગોએ તારીખો પડતી હોય છે. બીજા કેસોની અંદર પણ અનેક કારણોસર તારીખ પડતી હોય છે, પણ ન્યાયાધીશ જે આપણા ન્યાયાધીશો છે ઉચ્ચ અદાલતોના, એમનો એક પસંદગીનો વિષય એવો છે કે જ્યારે પણ કોઈ પણ અદાલતનું ફંક્શન ઉદ્ઘાટન હોય કે કોઈ સેમિનાર હોય અને જ્યારે એમને માઇક સમક્ષ બોલવાનો પ્રસંગ આવે તો એમનો પસંદગીનો વિષય એ છે કે આ કેસોની લંબાવવાનું જે મુખ્ય કારણ છે એ વકીલો તરફથી લેવામાં આવતી તારીખો છે. પણ હકીકતની અંદર એ વાત અર્ધ સત્ય છે. આપણે કોઈ પણ મહિલાનો વિરોધ કરતા નથી, મહિલા જજને ખૂબ જ આપણે સન્માનથી જોઈએ છીએ. પણ એક દાખલો આપું મિત્રો, કે વકીલ સાહેબ, જજ સાહેબને અચાનક કોઈ જગ્યાએ ફેમિલીનો કોઈ પ્રસંગ આવી ગયો, બહાર જવાનું થયું, એમના નજીકના સંબંધમાં મરણ પ્રસંગ થયો, તો એ સીધી જ કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા સિવાય એક અઠવાડિયાથી લઈને એક મહિના સુધીની રજા પર ઉતરી જતા હોય છે. એ વખતે ન્યાયાધીશોને એ કોર્ટની અંદર કેસોના ભરાવાની ચિંતા હોતી નથી, મુદતો પડશે એની ચિંતા હોતી નથી, અસીલોને જે ખર્ચ થાય છે તારીખ પર આવવાનો એની ચિંતા હોતી નથી, અને સાહેબ રજા પર જાય એની જાણ અસીલોને હોતી નથી. એટલે એ કોર્ટમાં તો જવાનો જ, અને જાય ત્યારે ડેલીએ હાથ દઈને એને પાછું આવવું પડે. પણ અસીલોના ખર્ચની ચિંતા ફક્ત ને ફક્ત જ્યારે અસીલોના તરફથી કોઈ કારણસર મુદત માગવામાં આવતી હોય કે વકીલશ્રી દ્વારા કોઈ મુદત માગવામાં આવતી હોય કે કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવાના પ્રસંગે એ મળી શકે ને એવા પ્રસંગે મુદત માગવામાં આવતી હોય, ત્યારે ન્યાયાલયને ખૂબ જ વાંધો આવતો હોય છે કે મુદત નહીં મળે. પણ જજ સાહેબ અચાનક રજા પર ઉતરી જાય તો એના માટે બધું જ કાયદેસર છે. બીજું કે મહિલા જજ સાહેબો જ્યારે પ્રસૂતિની રજા પર ઉતરતા હોય છે ત્યારે છ મહિના સુધીની અમને રજા મારા ખ્યાલથી મળે છે, ત્રણ મહિના લગભગ. તો એ સમયગાળા દરમિયાન કોર્ટનો કાર્ય ઠપ થઈ જાય છે, પણ એ વખતે કેસોના ભરાવાની ચિંતા કોઈ પણ વ્યક્તિને હોતી નથી. જેને ચાર્જ આપવામાં આવ્યો હોય છે એ જજ સાહેબો પોતાનું જ કામ પરવારી શકતા નથી, તો ઇન્ચાર્જ તરીકે એ પોતાની ફરજ યોગ્ય રીતે બજાવી શકતા નથી. આ એક જમીનની વાસ્તવિકતા છે મિત્રો. જજ સાહેબોને ખોટું લાગે તો મને માફ કરજો, પણ તમે દરરોજ ન્યાયના સિંહાસન ઉપર બેસો છો અને તમને તો ઉપરથી સારી રીતે બધું દેખાય, કારણ કે અમે નીચે બેઠા હોઈએ છીએ, તમે ઉપર બેઠા હોઈએ હો છો, એટલે તમને નીચેની ઘટનાઓ બધી સારી રીતે સમજાય છે, સારી રીતે દેખાય છે.
જાહેર જનતાને આ તકલીફ પડે છે. એક સ્ત્રી જ્યારે સિત્તેર કિલોમીટરનો ધક્કો ખાય તો મિનિમમ ભાડું એને ત્રણસોથી ચારસો રૂપિયા ભાડું ખર્ચે, ખોરાકીનો એક રૂપિયો એનો મળે નહીં અને એ પાછી આવે જ્યારે તો એની હાલત શું થતી હશે, માનસિક હાલત. પણ કોર્ટોને એની ચિંતા નથી. એક નિર્ણય લઈ લીધો ન્યાયાલય ગુજરાત હાઈકોર્ટે કે આ જગ્યાએ ફેમિલી કોર્ટ સ્થાપવામાં આવશે. હું મારા ખેડા જિલ્લાની વાત કરું તો ખેડાની અંદર ફેમિલી કોર્ટની સ્થાપના કરી તો મહેમદાવાદ તાલુકો અને ખેડા તાલુકો બંને આવરી લેવામાં આવ્યા અને મહેમદાવાદ તાલુકાનું છેલ્લું ગામ છે હળદરવાસ, એના બાર મુવાડા છે. એ બાર મુવાડા એટલે બાર પરા જેવું કહેવાય ને, મુવાડા છે, એ બાર ગામ જેવું હોય એ. તો એનું છેલ્લું ગામથી ખેડાનું અંતર સિત્તેર કિલોમીટરનું છે, આવવા જવાનું થાય એકસો ને ચાલીસ કિલોમીટર. તો આ બધા પાસાઓનો ગુજરાત હાઈકોર્ટે ક્યારેય વિચાર કર્યો નથી, એ ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે. પણ આપણે જજ સાહેબો કે ન્યાયતંત્ર ઉપર પ્રશ્ન ઉઠાવી શકતા નથી, કારણ કે એ તો સર્વોપરી છે. એમને સવાલો સાંભળવા ગમતા નથી, આલોચના સાંભળવી ગમતી નથી અને કોઈ પણ સવાલ કરે, આલોચના કરે તો કન્ટેમ્પ ઓફ કોર્ટની બે ધારી તલવાર એમની પાસે રહેલી છે. એ વીંજે તો ઘસરકો તો સામેના પક્ષને પડવાનો છે, પડવાનો છે, પડવાનો છે. હવે મુદ્દા નંબર બે ઉપર આવીએ મિત્રો, કે આ ભરાવો થાય છે કેમ? તો મિત્રો તમે જુઓ કે સૌથી વધારે કેસો કોર્ટોની અંદર દારૂના છે. ગુજરાતની અંદર દારૂબંધી છે તો સમજાતું નથી કે ગુજરાતમાં દારૂ મળતો નથી, દારૂની ઉપર પ્રતિબંધ છે, તો આટલા બધા દારૂના કેસો થાય છે કેવી રીતે? અને દારૂના કેસોની અંદર ફક્ત ને ફક્ત મોટા ભાગના નેવું ટકા કેસોની અંદર ફક્ત બે જ સમાજના લોકો સંડોવાયેલા હોય છે. નેવું ટકા કેસોની અંદર દેવી પૂજક સમાજ અને છારા સમાજના લોકો જ સંડોવાયેલા હોય છે. એવું કેમ? ગુજરાતમાં દારૂ તો મળતો નથી, પણ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લાખોની સંખ્યાની અંદર દારૂના કેસો ન્યાયાલયોની અંદર ચાલતા રહેલા છે અને મોટા ભાગનો સમય એની અંદર વ્યતીત થતો હોય છે. એ ગુના કબૂલ કરવાના, એના દંડ વસૂલ કરવાના, એના ફોર્મ ભરવાના, એની લોક અદાલતો રાખવાની, એનું એરેન્જમેન્ટ કરવાનું એક એક મહિના પહેલાથી.
એક મહિના પહેલાંથી લોક અદાલતનું આયોજન કરવા માટે જે સૌથી અગત્યના કેસો છે, જેને ન્યાયની તાતી જરૂરિયાત છે, એવા વ્યક્તિઓ ન્યાયથી વંચિત રહી જતા હોય છે. આવા કેસોની અંદર આ પ્રોહિબિશન એટલે કે દારૂના કેસોનું પ્રમાણ ખૂબ જ મોટું છે. આ જમીનની વાસ્તવિકતા છે. ગુજરાતમાં દારૂબંધી છે, પણ દારૂબંધીના કેસો થાય છે છતાં સરકારને શરમ આવતી નથી. તો સરકારને તો હકીકતમાં ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધીના લાખો કેસ થાય છે, એનો મતલબ કે દારૂબંધી નથી. તો આવા પ્રસંગે સરકાર પણ મને માફ કરે, કદાચ આ તો સરકારને બી ખોટું લાગી જાય તો શું કરી દે કંઈ ખબર નહીં, બરાબર? કારણ કે આપણે તો રહ્યા સામાન્ય માણસ, એક નાનો પરિવાર, નાનો ધંધો, આપણા જ ઉપર આખા પરિવારનો આધાર. આપણે જેલમાં જઈએ તો આપણા પરિવારને ભૂખે મરવાનો વારો આવે. સરકારને ખોટું ક્યારે લાગી જાય, ન્યાયાધીશો ન્યાયાધીશોને ખોટું ક્યારે લાગે એનો કોઈ ભરોસો નથી, બરાબર મિત્રો? તો દારૂના સૌથી વધારે કેસો છે. બીજા નંબરમાં જન્માષ્ટમી આવે એટલે જુગારના કેસોનો ભરાવો થઈ જાય. નંબર ત્રણ, જે ચેક બાઉન્સના કેસો છે, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, એનાથી કોર્ટો ભરાયેલી છે. તો આ પ્રકારના જે કેસો છે, હવે એકસો આડત્રીસ માટે સ્પેશિયલ અદાલતોની રચના કરવાની શરૂઆત થઈ ગઈ છે, સારી વાત છે. પણ છતાં પણ આ પ્રકારના કેસોને સુલટાવવામાં, એને સુલઝાવવામાં, એને પૂરા કરવામાં, એની પેન્ડન્સી ઓછી કરવામાં ન્યાયાધીશોનો મોટાભાગનો સમય એની અંદર પસાર થઈ જતો હોય છે. કારણ કે અમે રોજ જોઈએ છે કે ન્યાયાધીશો સવારે અગિયાર વાગ્યા સાડા દસથી ડાયસ ઉપર બેસે, પછી બે વાગે રિસેસમાં ઉતરે, પણ એમને આ બધા કેસોની અંદર ફુરસત મળતી નથી. કે ફુરસત મળે તો એ કોઈ હેવી પ્રકારના કે સિવિલ પ્રકારના કે દીવાની પ્રકારના કે કોઈ ક્રિમિનલના કેસો સાંભળી શકે, કારણ કે એમાં પણ ખૂબ જ તલસ્પર્શી તપાસની જરૂરિયાત હોય છે, સમયની જરૂરિયાત હોય છે, એકાગ્રતાની જરૂરિયાત હોય છે. પણ કમનસીબી એ છે કે આ દારૂ, જુગાર એકસો આડત્રીસના કેસોની અંદર ન્યાયાલયો અટવાઈ ગઈ છે અને એની અંદર કેસોના ઢગલા થઈ ગયા છે. આ સંજોગોની અંદર આ બધા કેસોનો ભરાવો થતો હોય છે મિત્રો. બીજું કે જો યોગ્ય રીતે ન્યાયાલયોની તપાસ કરવામાં આવે તો મિત્રો એવી એવી માહિતી બહાર આવશે કે તમે આશ્ચર્યમાં પડી જશો. આ એક કેસોના ભરાવાની જ્યારે આપણે વાત થઈ કરીએ છીએ તો આવા પ્રકારના કેસોની અંદર આ સમય વેડફાતો હોય છે. આ ક્ષુલ્લક પ્રકારના કેસો છે, દારૂ મળે જ છે તો મળે જ છે, પણ એ કેસ પૂરો કરવાની અંદર જે સમય વેડફાય છે એમાં સામાન્ય જનતા પીસાય છે. જેને ન્યાયની તાતી જરૂરિયાત છે એને ન્યાય મળતો નથી મિત્રો. ત્રીજું કારણ કે કેસોનો ભરાવો ખૂબ છે, પણ એની પાછળ એની માટે જે ન્યાયાલયોની સંખ્યા હોવી જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલા ન્યાયાલયોની સંખ્યા છે નહીં. એ કોર્ટોની અંદર જેટલા જજ સાહેબોની જરૂરિયાત છે એટલા જજ સાહેબો છે નહીં મિત્રો. આ વિડીયોની અંદર આંકડાકીય માહિતી આપવા જઈશ તો દોઢ કલાકનો વીડિયો બને, આપણે એમાં પડતા નથી આંકડામાં. પણ એટલા બધા ન્યાયાધીશ જ નથી કે આ બધા કેસો સમય મર્યાદાની અંદર પૂરા કરી શકે. તો એના માટે જરૂરિયાત મુજબની કોર્ટોની સ્થાપના કરવી પડે. એ કોર્ટોની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવી પડે. ડાયસથી માંડીને સાક્ષીના પાંજરાથી માંડીને વકીલશ્રીઓને બેસવાની વ્યવસ્થાથી માંડીને કોમ્પ્યુટરથી માંડીને સ્ટાફ રૂમથી માંડીને કોમ્પ્યુટર રૂમથી માંડીને સ્ટેનો રૂમથી માંડીને બેલી બેલીફ રૂમથી માંડીને બીજી પાણીથી માંડીને શૌચાલય સુધીની તમામ પ્રકારની પ્રાથમિક જરૂરિયાતો આ કોર્ટોની અંદર હોવી જોઈએ. પણ એ જરૂરિયાતો કોર્ટોની અંદર નથી મિત્રો. વરવી વાસ્તવિકતા એ છે કે આજે ચાલુ કોર્ટોની અંદર પણ મિત્રો સરખી રીતે યુરેનિયલ એટલે કે પેશાબખાના નથી. પેશાબખાનાની અંદર માથું ફાટી જાય એવી તીવ્ર વાસ આવે છે. જજ સાહેબો એની મુલાકાત લેતા નથી. આ એક જમીનની નરવી વાસ્તવિકતા છે. એની આગળથી આપણે આંખ મીચામણા કરવાથી એ સમસ્યા ઉકેલાશે નહીં. સરખી રીતે ટોયલેટ નથી. એ ટોયલેટ છે તો એની અંદર પાણી આવતું નથી. અને જો આ મારી વાત ખોટી હોય તો તટસ્થ રીતે એક ટીમ બનાવવામાં આવે અને રેન્ડમલી એટલે કોઈ પણ જાતની એના વગર આકસ્મિક રીતે ડ્રો સિસ્ટમથી કોઈ પણ પાંચ ન્યાયાલયો કાઢવામાં આવે ને એની જ મુલાકાતી કમિટી લેશે તો હું એક હજાર ટકા હું સાચો સાબિત થઈશ.
તો હવે આ ના થવાનું કારણ પણ છે, પૂરતા સ્વીપરની જગ્યાઓ ભરાતી નથી, પૂરતા પ્યુનની જગ્યાઓ ભરાતી નથી, એની અંદર સફાઈ માટેના ઇક્વિપમેન્ટ જે સાધનો છે એ માટેની સુવિધા નથી. તો આ ના હોવાનું કારણ પણ મુખ્ય કારણ નાણાકીય અગવડ છે. જે કોર્ટો માટે બજેટ ફાળવવું જોઈએ એ બજેટ પૂરતા પ્રમાણમાં સરકાર તરફથી ફાળવવામાં આવતું નથી મિત્રો. અને આ તમામ સમસ્યાઓનો જે ઉદ્ભવ સ્થાન છે એ જોવા જઈએ તો સરકારનું બજેટ છે આ. કારણ કે અંતે તો આ બધું સુધારવા માટે પૈસાની જરૂર પડશે અને એ પૈસા ક્યાંથી આવશે? તો પૈસા સરકાર તરફથી જ આવવાના છે. પણ સરકાર બજેટની અંદર જે કોર્ટોને જરૂરિયાત છે એ જરૂરિયાતના પ્રમાણમાં બજેટની ફાળવણી કરવામાં આવતી નથી મિત્રો. અને આ બાબતે કોઈ જવાબદાર વ્યક્તિઓ અવાજ પણ ઉઠાવતા નથી. દાખલા તરીકે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને તમામ રાજ્યોની bar council, bar council of India, A body એના માટે જ બની છે કે વકીલોની સમસ્યાઓ અને કોર્ટોની સમસ્યાઓનું ધ્યાન સરકારનું દોરાય. પણ એ ખૂબ જ દુઃખની સાથે કહેવું પડે છે કે એક સરકારના ગુલામ બની ગયા હોય એવા એના હોદ્દેદારોનું વર્તન હોય છે અને એમાં પણ રાજકારણ આવી ગયું છે. ન્યાય, ન્યાયાધીશ અને વકીલશ્રીઓ આ ગૌણ બની ગયા છે. આમાં એકલા ન્યાયાધીશોનો વાંક નથી, એકલા વકીલશ્રીઓનો વાંક નથી, પણ આ બધાના મૂળની અંદર બજેટ હોય તો બધું થાય ને. એક ન્યાયાધીશને પાંચ પાંચ હજાર, સાત સાત હજાર કેસોનું હેન્ડલિંગ કરવામાં આવે તો એ ન્યાયાધીશ પણ એક માણસ છે, એની પોતાની મર્યાદાઓ છે, એને પોતાનો પરિવાર છે, એના પોતાની સમસ્યાઓ છે, એની પોતાની ક્ષમતા છે, એનાથી વિશેષ એ નહીં કરી શકે. તો મિત્રો, આ બધું એકબીજા સાથે સંકળાયેલી બાબતો છે. આ એનું કારણ છે મૂળ બજેટ ફળવાતું નથી એ. એટલે સરકારને વિનંતી કે આ કેસોનો ભરાવો ઓછો કરવો હોય તો ન્યાયાધીશોની ભરતી કરો. પણ મિત્રો, હમણાં જ તમને વાત કરું, ગુજરાતની અંદર ન્યાયાધીશોની એક ભરતી બહાર પડી, સુપ્રીમ કોર્ટે એની ઉપર સ્ટે આપી દીધો. સ્ટે આપવાનું કારણ બતાવ્યું કે અનુભવની જે મર્યાદા છે એ બતાવવામાં આવી નથી. તો આ અગાઉ ગુજરાતની અંદર લગભગ બેથી ત્રણ ભરતીઓ સમય સમયના અંતરે કોઈ પણ જાતના અનુભવ વગર ફ્રેશ એડવોકેટે પણ એની અંદર એપ્લાય કરીને જજ બની ગયા, એવી લગભગ બેથી ત્રણ ભરતીઓ થઈ. કદાચ હું આંકડાની અંદર ખોટો હોય તો મને માફ કરજો, રિસર્ચ કરી લેજો. તો જે એ ભરતીઓની જજ અંદર જજ સાહેબ બની ગયા, તો અત્યારે આ પ્રસંગ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો તો એ બની ગયા એનું શું? પણ બહુ જ દુઃખ સાથે વાત આજે હું વાત કહેવા જઈ રહ્યો છું કે એની અંદર જે જજ સાહેબો બન્યા એમની પ્રોફાઇલ ચેક કરવામાં આવે અને તટસ્થતાથી એમના ફેમિલી બેકગ્રાઉન્ડની તપાસ કરવામાં આવે તો બહુ મોટો આંકડો એવો આવશે કે એમના પિતાશ્રી, એમના કાકાશ્રી, એમના મામા, એમના ફુવા, એમના જીજાજી, એમના શાળા કે ભાઈ કે ભત્રીજા, આવા રિલેશનના કોન્ટેકો એ બનેલા જજ સાહેબો સાથે મળી આવશે. એક જ તપાસ કરવામાં આવે કે જે જજોની નિમણૂક થઈ છે એમના ફેમિલીની અંદર આટલા એરિયાની અંદર કોણ જજ છે. જજના સંબંધી જજ બને એની સામે આપણને વાંધો નથી, પણ પ્રશ્ન આવ્યો છે અત્યારે અનુભવનો. અત્યારે જે વકીલશ્રીઓ એપ્લાય કરી છે જે લોકોએ, કે જે ફ્રેશ એડવોકેટ છે, એમના ઉપર આ લટકતી તલવાર મૂકવામાં આવી, પણ જે ભરતી થઈને આવી ગયા અનુભવ વગર, જેમને સાત બારની નકલ જોતા પણ આવડતું નથી, એ અમારે શીખવાડવું પડે છે, પણ ઉપર બેઠા છે એટલે એમને પણ ઈગો હટ થાય, એટલે એવું અમને ખબર ના પડવા દે કે અમને ખબર નથી પડતી. બાકી અમને તો એવાય સવાલ કે હસ્તલિખિત સાત બાર પહેલા આવતી હતી હાથની લખેલી, તો એ હસ્તલિખિત સાત બારની અંદર હાથથી લખેલી હોય એટલે પૂછવામાં આ કઈ પ્રકારની સાત બાર? હવે એમાં આપણે પડવું નથી, અમે પછી તો કરી દઈએ અમારું મેનેજમેન્ટ જે કરવાનું હોય એ. પણ આ પ્રકારની ભરતી થયેલી હોય છે અને આ ભરતીના કારણે પણ કેસોનો ભરાવો થવાની અંદર એક મહત્વનું કારણ છે, કારણ કે ક્ષમતા બહુ જ મોટી વસ્તુ છે. તો મિત્રો, આ બાબત આ જેની બાબત છે એ આપને સ્પર્શતી બાબત હતી.
કારણ કે તમે પણ કોર્ટમાં જાઓ છો રોજ. આ રહી ન્યાયાલયોની વાત, પણ આવા તો આરટીએસો છે, નાયબ કલેક્ટરથી માંડીને તકરારી કેસો માંડીને કલેક્ટર અને સચિવશ્રીથી માંડીને હાઈકોર્ટ, અને ગણોતધારાની વાત કરીએ તો નાયબ કલેક્ટર જમીન સુધારણાથી માંડીને ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલથી માંડીને હાઈકોર્ટ સુધી એ કેસોની ગણતરી કરવામાં આવે તો બીજા આટલા કેસો અંદર ઉમેરાઈ જાય, બીજા સોળ લાખ કેસો ઉમેરાય. આ કેસોની ગણતરી આ કોર્ટની અંદર નથી લગભગ. અને ત્યાં તો શું પેન્ડિંગનું કારણ છે? સાહેબ રજા પર છે, સાહેબ કામમાં રોકાયેલા છે, સાહેબ ગામની મુલાકાતે ગયા છે, સાહેબ મિટિંગની અંદર છે, સાહેબ કોન્ફરન્સમાં છે, કોઈ મંત્રીશ્રી આવે છે, ધારાસભ્યશ્રી આવે છે, મુખ્યમંત્રીશ્રીનો પ્રોગ્રામ છે. આવવાની અંદર કેસો લંબાતા જતા હોય છે અને સીધી અસર એ સામાન્ય જનતાના ખિસ્સા ઉપર પડતી હોય છે, એના માનસિક પરિસ્થિતિ ઉપર પડતી હોય છે, એના પરિવાર ઉપર પડતી હોય છે. પણ જાહેર જનતા જેના માટે આ બધું છે એને પડતી મુશ્કેલીઓ બાબતે કોઈ પણ વ્યક્તિનું ધ્યાન નથી, નથી સરકારનું ધ્યાન, નથી કોર્ટનું ધ્યાન કે નથી વિપક્ષનું ધ્યાન. કોઈ એના માટે અવાજ ઉઠાવવા જ તૈયાર નથી. આ ખૂબ જ દુઃખની વાત છે મિત્રો. તો એનું સમાધાન શું? તો સમાધાનની અંદર મિત્રો એક જ વાત છે કે સરકાર સારી રીતે એનું બજેટ ફાળવે, ન્યાયાધીશો જેમ બને તેમાં દારૂ, જુગાર અને ઇત્યાદિ કેસો એકસો આડત્રીસના કેસોની અંદર પતાવટમાં એ જલ્દી પતી શકે એમ છે, તો પોતાની વિવેક બુદ્ધિ વાપરી અને પોતાની સત્તાનો ઉપયોગ કરી ખોટી તારીખો લેવામાં આવતી હોય તો એને અટકાવી અને એ કેસોનો ઝડપી નિકાલ કરે કે જેથી મહત્ત્વના કેસોની સુનાવણી જલ્દી થઈ શકે અને સામાન્ય જનતાને એનો લાભ મળે અને આ ચક્રવ્યૂહની અંદરથી આ સામાન્ય જનતા બહાર નીકળે. ફેમિલી કોર્ટની રચનાની અંદર પુનર્વિચારની જરૂર છે. તો મારી નામદાર ગુજરાત હાઈકોર્ટને કરબદ્ધ પ્રાર્થના છે કે my lord, આ બાબતે આપ વિચારો, કારણ કે જમીન સાથે જોડાયેલી બાબતો કંઈક અલગ છે. કદાચ જુદા જુદા કારણોસર એ માહિતી આપના સુધી નહીં પહોંચતી હોય એવું પણ બની શકે. એટલે આપના નિર્ણય ઉપર હું પ્રશ્નાર્થ નથી લગાવતો, પણ કદાચ ખોટી માહિતીના આધારે આપણે આ નિર્ણય લીધા હોય એવું બની શકે. તો મારી લોર્ડશીપને વિનંતી છે કે એક એવી કમિટી બનાવો જમીનની અંદર જેને તપાસ કરે, ત્યાં વકીલશ્રીઓનો સંપર્ક કરે, એમના પ્રતિભાવો લે, જાહેર જનતાના પ્રતિભાવો લે, ત્યાંના સરપંચશ્રીઓ છે, ધારાસભ્યશ્રીઓ છે, તાલુકા પંચાયતના પદાધિકારીઓ છે, એ લોકોનો સંપર્ક કરે, કારણ કે એ લોકો જમીનથી જોડાયેલા વ્યક્તિઓ છે.
સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એના પ્રતિનિધિઓ સાથે વાત કરે, જે સાર્વજનિક સંસ્થાઓ છે એની સાથે વાત કરે અને આ પ્રમાણે જો નિર્ણય લેવામાં આવશે તો કોર્ટની ગરિમા પણ જળવાશે, કોર્ટ ઉપર લોકોનો વિશ્વાસ પણ ટકી રહેશે. તો મિત્રો, આ વિષય ઉપર આજે આપણે નવના ટકોરે જે ચર્ચા કરી, તો આ ચર્ચા આપને કેવી લાગી એ આપ કોમેન્ટની અંદર જરૂર જણાવશો. જો તમે આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો અને આ વીડિયો ગમે હોય તો લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો કે જેથી આ માહિતી સામાન્ય જનતા સુધી પહોંચે અને જનતા આવી માહિતીથી વાકેફ થાય અને લાભ તો લેશે જ, પણ વાકેફ થાય. તો આજના વિડીયોની અંદર આપ આટલું જ. નવના ટકોરે આપણે નવા વિષય સાથે કાલે ફરી મળીએ છીએ. ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય સંવિધાન.